નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્યરચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્યરચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે પુનઃમિલન. હું આ કાવ્યરચનાનો શબ્દ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તારાથી વિખુટા પડીને હું નિરાશ થયો છું, આજે સામે જોઈને હું આશ્ચર્ય પામ્યો છું. તારાથી વિખુટા પડીને હું નિરાશ થયો છું, આજે સામે જોઈને હું આશ્ચર્ય પામ્યો છું. તારા નયનોમાં મારી તસવીર નિહાળીને હું મારા દિલથી અતિ આનંદિત બન્યો છું. તારા નયનોમાં મારી તસવીર નિહાળીને હું મારા દિલથી અતિ આનંદિત બન્યો છું. આજ હું દિલનું મૈખાનું ખોલી રહ્યો છું, જામની પ્યાલી તારા હાથે હું પી રહ્યો છું. આજ હું દિલનું મૈખાનું ખોલી રહ્યો છું, જામની પ્યાલી તારા હાથે હું પી રહ્યો છું. તારા પ્રત્યેની નફરતની આગ શાંત કરીને તને હું પ્રેમની દુનિયામાં આવકારી રહ્યો છું. તારા પ્રત્યેની નફરતની આગ શાંત કરીને તને હું પ્રેમની દુનિયામાં આવકારી રહ્યો છું. મને છોડી જવાનું કારણ હું ભૂલી રહ્યો છું, મારા દિલમાં તને પ્રેમથી હું વસાવી રહ્યો છું. મને છોડી જવાનું કારણ હું ભૂલી રહ્યો છું, મારા દિલમાં તને પ્રેમથી હું વસાવી રહ્યો છું. તારા વિરહની સઘળી આગને શાંત કરીને "મુરલી"માં હું પ્રેમનો આલાપ છેડી રહ્યો છું. તારા વિરહની સઘળી આગને શાંત કરીને "મુરલી"માં હું પ્રેમનો આલાપ છેડી રહ્યો છું. "મુરલી"માં હું પ્રેમનો આલાપ છેડી રહ્યો છું. "મુરલી"માં હું પ્રેમનો આલાપ છેડી રહ્યો છું. તો મિત્રો, આ મારી પ્રથમ કાવ્યરચના હતી. હવે હું આપની સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે મારી દિલરૂબા. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. હું ઈચ્છું છું કે આજની સુંદર સાંજે તારી મુલાકાત થાય, સંધ્યાના સોનેરી કિરણોમાં તારો ચમકતો ચહેરો દેખાય. હું ઈચ્છું છું કે આજની સુંદર સાંજે તારી મુલાકાત થાય, સંધ્યાના સોનેરી કિરણોમાં તારો ચમકતો ચહેરો દેખાય.
હું ધૈર્યતાથી તારી વાટ જોઈશ ઓ મારી દિલરૂબા, આજ તારી સાથે અનોખો મધુર મિલનનો આનંદ મણાય. હું ધૈર્યતાથી તારી વાટ જોઈશ ઓ મારી દિલરૂબા, આજ તારી સાથે અનોખો મધુર મિલનનો આનંદ મણાય. હું ઈચ્છું છું કે આજની રાત પણ અતિ રળિયામણી થાય, તારાઓની મહેફિલમાં તારા રંગીલા નૃત્યની જમાવટ થાય. હું ઈચ્છું છું કે આજની રાત પણ અતિ રળિયામણી થાય, તારાઓની મહેફિલમાં તારા રંગીલા નૃત્યની જમાવટ થાય. હું તને આજે પ્રેમની અભિવ્યક્તિ કરીશ મારી દિલરૂબા, તારા સુંદર નયનોના આઈનામાં મને મારી તસવીર દેખાય. હું તને આજે પ્રેમની અભિવ્યક્તિ કરીશ મારી દિલરૂબા, તારા સુંદર નયનોના આઈનામાં મને મારી તસવીર દેખાય. હું ઈચ્છું છું કે તું આજે પ્રેમથી મારા આલિંગનમાં સમાય, તારી સુંદરતામાં ડૂબીને મારાથી ભાન ભૂલી જવાય. હું ઈચ્છું છું કે તું આજે પ્રેમથી મારા આલિંગનમાં સમાય, તારી સુંદરતામાં ડૂબીને મારાથી ભાન ભૂલી જવાય. હું તને મારા દિલમાં સમાવી લઈશ મારી દિલરૂબા, આપણને જોઈને ચંદ્ર શરમાઈને વાદળોમાં છુપાઈ જાય. હું તને મારા દિલમાં સમાવી લઈશ મારી દિલરૂબા, આપણને જોઈને ચંદ્ર શરમાઈને વાદળોમાં છુપાઈ જાય. હું ઈચ્છું છું કે તારી સાથે જન્મો જન્મનો સાથ નિભાવાય, તને મારા પ્રેમની દેવી માનીને હરપળ તારી આરાધના થાય. હું ઈચ્છું છું કે તારી સાથે જન્મો જન્મનો સાથ નિભાવાય, તને મારા પ્રેમની દેવી માનીને હરપળ તારી આરાધના થાય. હું તને પ્રેમની વજીરાત અર્પણ કરીશ મારી દિલરૂબા, પ્રેમની દુનિયામાં આપણા પવિત્ર પ્રેમનો ઇતિહાસ લખાય. હું તને પ્રેમની વજીરાત અર્પણ કરીશ મારી દિલરૂબા, પ્રેમની દુનિયામાં આપણા પવિત્ર પ્રેમનો ઇતિહાસ લખાય. પ્રેમની દુનિયામાં આપણા પવિત્ર પ્રેમનો ઇતિહાસ લખાય. પ્રેમની દુનિયામાં આપણા પવિત્ર પ્રેમનો ઇતિહાસ લખાય. તો મિત્રો, આપ સૌએ આ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું Shabdo ki Sarita, આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કર્યા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં કીબોર્ડનું સંગીત વાગી રહ્યું છે તે કીબોર્ડનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે મેજિક કોપ્ટર ઇન્ટુ બ્રેકેટ ધનજીભાઈ ગઢીયા. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિણીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી એકસો પચીસ જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે, તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્ય રચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.